કોંગ્રેસના 3 ધારાસભ્યો પાક વીમાના પ્રશ્નોની રજૂઆત કરવા માટે કૃષિ ભવન ખાતે પહોંચ્યા હતા. કૃષિ ભવન પહોંચી અધિકારીઓ સમક્ષ પ્રશ્નોની રજૂઆત કરી હતી, ત્યારે સંતોષકારક જવાબ નહીં મળતા કોંગ્રેસના ત્રણેય ધારાસભ્યોની ખેતી નિયામકની ચેમ્બરમાં ધરણાં પર બેઠા હતા. કોંગ્રેસ ધારાસભ્યોના જણાવ્યા અનુસાર સંતોષકારક જવાબ નહીં મળતા તેઓ ધરણાં પર બેઠા.
ગુજરાતના ખેડૂતોનો હિસાબ માંગવા જઈએ છીએ કે જે પાક વીમાની અંદર આટલું આટલું પ્રીમિયમ ભર્યું છે, તેમ છતાંય 0%, જેને રાજ્ય સરકારે કાગળ ઉપર અછતગ્રસ્ત તાલુકાઓને જાહેર કર્યા છે, આવા તાલુકાઓમાં 0%, 0.15%, 0.68%, 35%, 40% આવો પાક વીમો આપ્યો છે. પાક વીમો કયા આધારે આપ્યો? પાક વીમા કંપનીઓ આવો હિસાબ ખેડૂતોને શા માટે નથી આપતી?
ખેડૂત સંગઠનો જે નિષ્પક્ષ કામ કરે છે એ બધા મિત્રો સાથે અમે ખેતી નિયામકશ્રીને આજે આવેદનપત્ર આપીએ છીએ અને આંકડા જાહેર કરવાની ખેડૂતોના હિતમાં માંગણી કરીએ છીએ. અને જો એ આંકડા નહીં આપે તો અમારો આ બંધારણીય અધિકાર જે છીનવાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં સરકાર સામે અમે ખેતી નિયામકની ઓફિસમાં ધરણાં ઉપર બેસવાના છીએ.